Hello Friends, આજે હું તમારી સાથે શેર કરીશ ફરસી પૂરીથી કંઈક અલગ આ નવું ફરસાણ બનાવવામાં સહેલું અને સ્વાદમાં ટેસ્ટી અને ક્રિસ્પી છે. એકદમ ક્રિસ્પી પડવાળી મેથી નમકીન સ્ટીક બનાવવા માટે સૌથી પહેલાં મેથીને સાતળવા પેનમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. હવે મેં અહીંયા 1 કપ જેટલા મેથીના પાનને આ રીતના ઝીણા સુધારેલા છે, તેને પેનમાં ઉમેરી મેથીના પાનને ઘીમાં સારી રીતે સાંતળી લઈએ. મેથીના પાનને આ રીતે ઘીમાં સાંતળવાથી મોઇશ્ચરનો ભાગ નથી રહેતો અને આ રીતે મેથીને સાંતળવાથી તે તળતી વખતે જરા પણ સ્ટીકમાંથી નીકળતા નથી. તો લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને મેથીના પાન સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે મેથી નમકીન સ્ટીકનો લોટ બાંધવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. સાથે સ્ટીકને વધુ નમકીન બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલો ઝીણો રવો લીધો છે. મેથી સ્ટીકને ફ્લેવરફુલ બનાવવા માટે 1 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન અજમો, અજમાને હાથેથી મસળીને નાખીશું. સાથે અધકચરા વાટેલા મરી ઉમેરીશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન સફેદ તલ. સફેદ તલ શરદીમાં બહુ ફાયદો કરે છે અને એકદમ ક્રન્ચી ટેસ્ટ આપે છે. હવે આપણે મેથી તૈયાર કરેલી ઉમેરીશું. તમે ખાંડ પણ ઉમેરી શકો છો, હું નથી એડ કરતી. હવે લોટને મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા પછી મોયન ઉમેરીશું, જેથી મેથી સ્ટીક એકદમ ખસ્તા અને ટેસ્ટી બને છે. હવે 3 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું. તમે જોઈ શકો છો મુઠ્ઠી પડે છે. એટલે એકદમ પરફેક્ટ મોયન છે. હવે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધીશું અને એકદમ કઠણ લોટ બાંધીશું. તો લોટ બંધાઈ ગયો છે. તો લોટ રેસ્ટ થાય ત્યાં સુધી આપણે એક વાટકીમાં કોર્નફ્લોર લઈશું. હવે સ્લરી બનાવવા માટે મેં અહીંયા 3 ટેબલસ્પૂન કોર્નફ્લોર લીધો છે. તમે મેદો કે આરા લોટ લઈ શકો છો, પણ વધારે ખસ્તા બનાવવા માટે કોર્નફ્લોરથી એકદમ ક્રિસ્પી બને છે. હવે 3 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું. તમે તેલ પણ નાખી શકો છો. હવે સારી રીતે મિક્સ કરીશું.
તો સ્લરી તૈયાર છે. હવે 10 મિનિટ થઈ ગઈ છે. થોડું ઘી નાખીને લોટને મસળી લઈશું. હવે લોટ લઈને આવી રીતે રોલ કરી લઈશું. અને બધા એક સરખા આવી રીતે લુવા કરી લઈશું. હવે લુવા બનાવી રોટલી જેવી પાતળી રોટલી વણીશું. હવે સ્ટીકને પડવાળી બનાવવા માટે હાથેથી આ રીતે સ્લરી લગાવી લઈશું. હવે એક ભાગને આ રીતે ફોલ્ડ કરી લઈએ અને બીજા ભાગને પણ ફોલ્ડ કરી લઈએ અને ફોલ્ડ કરેલા ભાગ પર સ્લરી લગાવી લઈએ. હવે ઉપરના અને નીચેના ભાગને પાછા ફોલ્ડ કરીને આ રીતે સ્ક્વેર શેપના લુવા બનાવી લઈએ. અને થોડો લોટ સ્પ્રિંકલ કરી લઈએ. હવે વેલણની મદદથી તેને વણી લઈએ. તો વધુ પડતો પતલો નથી વણવાનું, મીડિયમ થીક રહે તેવો જ વણવાનું છે. તો તમે જોઈ શકો છો, મીડિયમ થિકનેસ સાથે આ રીતના ચોરસ શેપમાં રોટલી વણી લીધી છે. હવે તેની પર ફરીથી સ્લરી લગાવી લઈશું. હવે એક ભાગને ફોલ્ડ કરી લઈએ અને તેની ઉપર થોડી સ્લરી લગાવી દઈએ અને બીજા ભાગને પણ ફોલ્ડ કરી આ રીતે પ્રેસ કરી લઈએ અને થોડો લોટ સ્પ્રિંકલ કરી લઈએ, જેથી નમકીન સ્ટીક એકદમ સારી રીતે સ્ટીક થઈ જાય અને તળતી વખતે જરાય પણ ખુલશે નહીં.
તમે જોઈ શકો છો, બંને ભાગ એકદમ આ રીતે પ્રેસ થઈને આ રીતે લાંબી સ્ટીક તૈયાર થઈ ગઈ છે. હવે વેલણની મદદથી તેને હળવા હાથેથી વણી લઈશું. તો આ રીતે લાંબી સ્ટીક વણાઈ ગઈ છે. હવે છરીની મદદથી તેના એક સરખા ભાગ કરી લઈએ. તો પડ સાથે આપણી નમકીન સ્ટીક તૈયાર થઈ ગઈ છે. હવે તેને તળવા માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો નમકીન સ્ટીકને એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર તળી લઈશું. તો એક સાઈડથી થોડી થોડી તળાય પછી ઝારાની મદદથી આ રીતે બંને બાજુ ફેરવતા જઈશું અને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો સ્ટીકને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જો આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો અંદરથી કાચી રહેશે અને બહારથી ક્રિસ્પી થઈ જશે, સાથે સ્ટીકના પડ પણ છૂટા નહીં પડે. તો તમે જોઈ શકો છો કે સ્ટીક ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે એક પ્લેટમાં લઈ લઈએ. તો હવે આ રીતે બધી જ નમકીન તળી લઈશું. તો મેં એ પૂરી પણ તળી લીધી છે. તો આપણી મેથી નમકીન સ્ટીક તૈયાર છે. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye, take care, આવજો.